લીલા વટાણાનું સેવ ઉસળ બનાવવા માટે લીલા વટાણા, એક બટેકું, વઘાર માટે લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી, ટામેટાં, તેલ, આમચૂર પાવડર, રૂટિંગ મસાલા છે. પહેલાં સેવ ઉસળ બનાવવા માટે વટાણા અને બટેકાને આપણે બાફી લઈશું કુકરમાં. વટાણા બટેકા ડૂબે એટલું પાણી મૂકીશું. એની અંદર મીઠું સ્વાદ પ્રમાણે અને હળદર નાખી આની ચાર વિસલ કરી લઈશું. હવે આપણે રગડાનો વઘાર કરીશું, તેના માટે તેલ મૂકી દીધું છે. તેમાં પહેલાં જીરું એડ કરીશું, પછી લીલું લસણ નાખીશું, હિંગ નાખીશું, આદુ મરચાંની પેસ્ટ કરી તે એડ કરીશું. હવે ડુંગળી નાખી દઈશું. ડુંગળી થોડી સંતળાય પછી આપણે ટામેટાં એડ કરીશું. હવે ડુંગળી થોડી સંતળાઈ ગઈ છે, હવે ટામેટાં એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મસાલા કરીશું. પહેલાં મીઠું નાખીશું. આપણે રગડાને વટાણા બટેકામાં મીઠું નાખ્યું છે, તેથી મીઠું સાચવીને નાખવું. આ કાશ્મીરી લાલ મરચું છે, થોડું તીખું મરચું, સહેજ હળદર. હવે હલાવી લઈશું. હવે ડુંગળી ટામેટાં થોડા ગળે ત્યાં સુધી એને ઢાંકીને પાંચ મિનિટ થવા દઈશું. હવે આપણે જોઈશું કે ડુંગળીને ટામેટાં ગળી ગયા કે નહીં. ડુંગળી ટામેટાં સરસ હવે ગળી ગયા છે, એટલે હવે એમાં ધાણા જીરું નાખી દઈશું અને પછી હલાવી લઈશું. અને જે આમચૂર પાવડર રાખ્યો હતો એ પણ એડ કરી દઈશું. હવે સરસ ગળી જાય ત્યારબાદ વટાણાના બટેકા જે આપણે બાફ્યા હતા તે એડ કરીશું. એમાં થોડું પાણી નાખીને હલાવી લઈ લઈશું.
કાશ્મીરી મરચું નાખવાથી તેનો કલર સારો આવે એટલા માટે નાખ્યું છે. તીખાશ તમારે જોઈતી હોય તો તમે લાલ મરચું નાખી શકો છો. હવે આની અંદર બીજું કાંઈ નાખવાની જરૂર નથી. હવે આને દસ મિનિટ માટે ઉકળવા દઈશું, પછી ઉપર કોથમીર અને પછી આપણે સર્વ કરીએ કોથમીર નાખીને. હવે ઢાંકીને દસ મિનિટ થવા દઈશું. હવે આપણો રગડો થઈ ગયો છે, તેને જોઈ લઈશું. જોઈ શકો છો રગડો આપણો તૈયાર છે. બસ આની કન્સિસ્ટન્સી આટલી જ રાખવાની છે, કારણ કે ઠરશે એટલે પાછો ઘટ થઈ જશે. હવે તેની અંદર આપણે ધાણા એડ કરી દઈએ અને હવે ગેસ બંધ કરી એને સર્વિંગ કરી લઈએ. રગડો લઈશું. હવે તેના પર જો તમને તીખું વધારે ગમતું હોય તો ગ્રીન ચટણી એડ કરીશું, ત્યારબાદ ખાટી મીઠી ચટણી અને ઉપર તીખી સેવ નાખીશું. આવી શિયાળાની ઠંડીમાં આવું ગરમા ગરમ મળે પાઉં સાથે તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો સેવ ઉસળ.